નમસ્કાર મિત્રો, તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે NCC સી સર્ટિફિકેટનું પેપર લીક થયું છે અને આ પેપર લીકની ઘટનાના કારણે પરીક્ષાને મોકૂફ રાખવામાં આવી છે. ગુજરાતની આ ભાજપ સરકારમાં વારંવાર જે પેપરો લીક થઈ રહ્યા છે એ ઘટનાને જોતા એવું લાગે છે કે આ ભાજપની સરકારને પેપર લીકનું વ્યસન થઈ ગયું હોય એવું લાગે છે. કારણ કે કોઈ વ્યસની માણસને વ્યસન છોડવા માટે આગેવાનો, વડીલો ગમે એટલું કહે પણ એ વ્યસન મૂકી ન શકે, એમાં ભાજપની સરકારને ગુજરાતના યુવાનો, વડીલો, સમાજો ગમે તેટલું કહે, ગમે તેટલી ટકોર કરે, પણ એ આ પેપર લીકના વ્યસનને મૂકી ન શકતી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની સરકાર અને કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા નવા નવા કાયદાઓ પેપર લીકની બાબતને લઈને બનાવવામાં આવ્યા કે હવે કોઈ પેપર લીક કરશે તો 10 વર્ષ જેલની સજા અને 1 કરોડનો દંડ. પણ આવા કાયદાઓ બનાવવા છતાં પણ જો આપ પેપર લીક અટકાવી ન શકતા હોય, પેપર લીકના કૌભાંડો અટકાવી ન શકતા હોય, તો મારો ભાજપને સીધો જ સવાલ છે કે એ કાયદાઓનો મતલબ શું? કારણ કે મહત્વની બાબત તો એ છે કે પેપર લીકની ઘટના કોઈ પણ કાળે અટકવી જોઈએ અને જો અટકી ન શકતી હોય તો સરકારે સ્વૈચ્છિક રાજીનામા આપી દેવા જોઈએ. આભાર. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, aam aadmi party.